જે રીતે આપણે પત્રકારોનો પણ મૂડ જાણી રહ્યા છીએ, કારણ કે એ લોકો તો અહીંના બનાસકાંઠાના પત્રકારો છે, એટલે એ લોકોએ ગ્રાઉન્ડ રિપોર્ટમાં ઘણું બધું જાણ્યું હોય, ઘણું બધું સમજ્યું હોય કે આ વખતે કોણ બાજી મારવાનું છે, આ વટની લડાઈમાં કોણ રહેવાનું છે. મારી સાથે મુકેશભાઈ માળી પણ છે. શું લાગે છે મુકેશભાઈ, આ વખતે આ બેઠક ઉપર કોણ બાજી મારશે, કોનો વટ જળવાશે?
જી બેન, ચોક્કસથી અત્યારે તો કહી શકાય કે પહેલો રાઉન્ડ છે અને હવે બીજો રાઉન્ડ આવવાની તૈયારી છે. એમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો આપ કે ગુલાબસિંહ લગભગ સાતસોથી આઠસો વોટ જેવા આગળ છે. પરંતુ બેન, એવું કહી શકાય છે કે આ એક બે પાંચ રાઉન્ડ સુધી તો કોઈ સ્પષ્ટ થતું નથી. અત્યારે બધા એક્ઝિટ પોલો પણ ખોટા પડી રહ્યા છે. તમે અત્યારે વિધાનસભા આપણે વાવની તો વાત કરીએ, એની સાથે સાથે આપણે નેશનલ વાત કરીએ ને તો બી બંને રાજ્યોની અંદર જે એક્ઝિટ પોલ બતાવ્યો છે ને એમાં ક્યાંક ને ક્યાંક એક્ઝિટ પોલો ખોટા પડી રહ્યા છે. અને જો વાવની જ વાત કરવામાં આવે તો બેન, અત્યારે જે લોકસભાનો માહોલ હતો એ ગેનીબેન તરફી માહોલ હતો અને એક આખો ક્રિએટિવિટી એવી ઊભી થયેલી હતી કે આખો જિલ્લાની મેગા ચૂંટણી હતી, સંસદની ચૂંટણી હતી, લાર્જેસ્ટ લાખો વસ્તી એમાં ભાગ લેતી હતી. પણ આ એક પ્રોપર વાવની જ વાત છે. એટલે વાવની વાત છે એટલે બેન, જો કહેવા જઈએ ત્રણ તાલુકા એમાં છે ને, એમાં ખાસ કરીને શંકર ચૌધરીવાળું જો પ્રભુત્વ ખાસ કરીને એમાં દબાયેલું રહ્યું છે આ ફેરે. અને છેલ્લે છેલ્લે જે માવજી પટેલે કે જે ચૌધરી સમાજના જે પ્રોપર વોટ હતા એ કાપ્યા છે, એટલા માટે ભાજપને ક્યાંક ને ક્યાંક ટક્કર આપ્યું છે. નહીંતર તો આ એવું કહી શકાય છે કે જો ચોર્યાસી હજાર વોટ જો ઠાકોર સમાજને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી હોય તો ચોક્કસપણે જીત એમની જ થતી હતી. પરંતુ માવજી પટેલ વચ્ચે અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે એટલે ક્યાંક ભાજપનું ગણિત બગડ્યું છે. એટલે શાસન પ્રશાસનથી લગાવીને તમામ પ્રકારની કોશિશો ભારતીય જનતા પાર્ટીએ સંગઠન, સરકાર, મંત્રીઓ, ધારાસભ્યો કે જાણે આખું ગુજરાતનું જે પાટનગર છે એ વાવ જ બની ગયું હતું, એવો માહોલ તમે પણ કવરેજ કર્યું છે, આપણે પણ કવરેજ કર્યું છે, એવું જોયું છે. જી મેડમ.
તો એવું લાગે છે કે શંકર ચૌધરીએ જે છેલ્લી ઘડીએ પ્રચારમાં આવ્યા, આમ કહેવાય કે વિધાનસભાના અધ્યક્ષોએ પ્રચાર ના કરે ચૂંટણીમાં, પણ આવ્યા, ચૌધરી સમાજને મનાવવાના પ્રયત્ન કર્યા, ચૌધરી સમાજ ભાજપ તરફ ગયો હશે કે પછી માવજી પટેલે પકડીને બેઠો હશે કે ના, અમારા સમાજનો દીકરો છે, અમે માવજીભાઈને જ મત આપીશું?
જી બેન, એમાં આ ગ્રાઉન્ડ લેવલની જો વાત કરવામાં આવે તો હું એનું લોકલ છું એટલે મને વધારે કદાચ એમાં આઈડિયા છે. બેન, એમાં એક મારવાડી અને દેશી આ બે ચૌધરીઓમાં એક આ જાતિ છે અને જે શંકરભાઈ ચૌધરી છે એ દેશી ચૌધરી છે અને માવજીભાઈ છે એ મારવાડી ચૌધરી છે. એટલે આ બેઓની ટક્કર એટલા માટે છે કે ખાસ કરીને માવજીભાઈ છે એ ચૌધરી સમાજમાં એમાં મારવાડી સમાજ ઉપર એમની વધારે પકડ છે. એટલે માસ્ટર સ્ટ્રોક શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ હતા, તે છતાં પણ એમણે નવા વર્ષના સ્નેહ મિલન સમારોહ રાખ્યા ને એવા માહોલ બનાવવાની ક્રિએટ કરી કે આપણે જે બી છે આપણે પક્ષના વરેલા છીએ, પક્ષે આપણને ઘણું બધું આપ્યું છે, તો જે પક્ષ સરકાર સાથે છે એમાં આપણે જોડાવવું જોઈએ. એટલે ક્યાંક જઈ શકાય છે કે જો આ જીત થાય ભારતીય જનતા પાર્ટીની, જો બાજી પલટે તો ચોક્કસ શંકરભાઈ ચૌધરી માસ્ટર સ્ટ્રોક માર્યો છે એવું પણ આપણે કહી શકીએ છીએ.
શંકરભાઈએ માસ્ટર સ્ટ્રોક માર્યો આપણે એવું કહી શકીએ, પણ તમે લગભગ માવજી પટેલને તો વર્ષોથી ઓળખતા હશો રાજકારણની અંદર, જોયું છે કે બે વખત અપક્ષ ઉમેદવારી કરી, સાત અને સત્તરમાં, આ વખતે પાછી ચોવીસમાં કરી છે. પાણીમાં બેસે જ્યારે આખું રાઉન્ડ ક્લિયર થશે પછી, કે પાછું એ જ રીતે અપક્ષ તરીકે જ આમ અડીખમ ઊભા રહેવાના છે? જોયું હશે કે ક્યારેક તેઓ કોઈક પણ જે પક્ષમાં જવાનું હોય તો જતા રહે છે.
બેન, એમાં વાસ્તવિકતાની હું તમને વાત કરું, તમારો જે સવાલ છે ને એનું હું અત્યારે જે બોલી રહ્યો છું ને એ આખો જવાબ એમાં આવી જશે. કારણ કે આ બેન ચૂંટણી છે ને ફક્ત અપક્ષ ઉમેદવારી માવજીભાઈએ નોંધાઈ અને માવજીભાઈ જીતવાની કોશિશ કરવા માટે એ ચૂંટણી લડવા માટે નથી ઉતર્યા. એમના માટે એમના આગળના વિઝન છે બે હજાર સત્યાવીસ, બરાબર છે, કે જો વાવની અંદર જો ભાજપ હારે અને ખાસ કરીને માવજી ચૌધરીના કારણે હારે તો થરાદની અંદર એ તૈયારીઓ હશે કે શંકરભાઈ ચૌધરીને ટક્કર આપી શકે, ગેનીબેનનો સપોર્ટ ધારો કે હોય, આપણે ઇનડાયરેક્ટલી માની લઈએ અત્યારે કે ગેનીબેનની ટક્કર હોય અને એની સાથે જ જો થરાદમાં પણ શંકરભાઈ ચૌધરીને ઓછું કાપવું પડે સત્યાવીસમાં, એ અત્યારથી તૈયારીઓ ચાલી રહી છે. બીજી વાત કે આ જિલ્લાની અંદર ઠાકોર સમાજની વસ્તી બહુ છે. બનાસ ડેરી છે એ શંકરભાઈ ચૌધરી એમના ચેરમેન છે, બનાસ બેંક છે એમના સવસીભાઈ ચૌધરી ચેરમેન છે. એટલે એક પ્રકારની એ પણ રણનીતિ અત્યારથી ચાલુ રહી છે, કારણ કે છવ્વીસ સત્યાવીસની અંદર પાછી આ બે સંસ્થાઓની પણ ચૂંટણી છે. એટલે ક્યાંક અંડરપેટે જો માઇક્રો ગ્રાઉન્ડની વાત કરીએ ને તો અંડરપેટે ક્યાંક એ પણ લડાઈ રહ્યું છે. એટલે હવે જોવાનું રહ્યું કે માવજીભાઈ પટેલ કેટલા હજાર વોટ લે છે અને ભાજપના પ્યોર વોટ કેટલા તોડે છે ને એ સાબિત થાય છે.
દલિત સમાજ, મુસ્લિમ સમાજ અને રબારી સમાજ આ વખતે કોના તરફી રહ્યો હશે?
આ બેન, અમે ગ્રાઉન્ડ રિપોર્ટ જેટલો કર્યો છે એટલે પ્રોપર એક ક્રાઇટેરિયા તો બંધાયેલો છે કે ખાસ કરીને દલિત સમાજ અને મુસ્લિમ સમાજ એ લગભગ કોંગ્રેસ તરફ છેકથી એમનો ઝુકાવ રહ્યો છે. પરંતુ બેન, એમાં બીજી રીતે પણ એવું જોઈ શકાય છે કે માવજીભાઈ પટેલના અમુક દલિત વોટ ઉપર એવી પકડ છે આઠ દસ હજાર વોટ ઉપર કે એ કદાચ કવર કરે તો સીધું કોંગ્રેસને પણ નુકસાન થઈ શકે છે. અને અત્યારે આપણે એમણે ગુલાબસિંહ અને ગેનીબેનને બંનેને આપણે સાંભળ્યા છે, એમણે ખુદે કીધું છે કે સરસાઈ બહુ પાતળી છે, એટલે આઠ દસ હજારની વચ્ચે પાંચ દસ હજારની વચ્ચે સરસાઈ છે. એનો મતલબ એ સાબિત થાય છે કે એ સરસાઈ સામે પણ આવી શકે. એવું જરૂર નથી કે અત્યારે ભાજપ એક બે રાઉન્ડમાં પાછળ છે એટલે ભાજપ હારે છે, એવું પણ જરૂર નથી. કારણ કે ગેનીબેન જે અહીંથી જીત્યા છે ને એ છેલ્લા બે રાઉન્ડમાં જીત્યા છે. અને ખાસ કરીને જો છેલ્લો એવો રાઉન્ડ કે તમે પાટણમાં ચંદનસિંહ એક રાઉન્ડમાં છેલ્લે હાર્યા હતા અને આખી બાજી પલટાઈ. અહીંયા પણ બેન એ જ હતું કે છેલ્લા બે રાઉન્ડમાં ગેનીબેન ટક્કર મારી અને ત્રીસ હજારની લીડ લઈ ગયા. તો એ જ અહીંયા પણ એવું જ સાબિત થાય છે કે જો આ ટક્કર પકડશે તો કદાચ એક બે રાઉન્ડમાં પણ ખેલ ખેલાઈ શકે. ને એમાં મોટે મોટા જે ગામો છે, જે મીઠા ગામ છે, એ એવા નિર્ણાયક મતો સાબિત થાય છે કે એમની જ્યારે ઈવીએમની પેટીઓ જ્યારે ખુલતી હોય છે ને ત્યારે કોઈ પણના પક્ષમાં જે માહોલ બની જતો હોય છે.
તો મીઠામાં શું માહોલ બનશે?
મીઠામાં અમે બેન ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે, ત્યાં આગળ જે વસ્તી છે એમાં અમને જ દેખવા મળ્યું છે કે સાઠ જેમ ચાળીસના રેશિયોમાં રહ્યું છે કે ત્યાં આગળ ઠાકોર સમાજની વસ્તી છે અને બીજેપી તરફ સાઠ ટકા મતદાન થયું છે. અમે આખો દિવસ મીઠા અમે ગ્રાઉન્ડ લેવલ કર્યું છે, એટલે સાઠ ટકા બીજેપી, અને ત્રીસ પાંત્રીસ ટકા કોંગ્રેસ અને દસ પંદર ટકા અપક્ષ પણ ક્યાંક બાજી મારી છે. પરંતુ એમાં દસ પંદર ટકાનો કોઈ માર્જિન એ કોઈ નાની એક એ પાંચ એક સાત એક હજાર વસ્તીમાં કોઈ ઇફેક્ટ નથી કરતો. આ આખા તાલુકાની ચૂંટણી છે, એટલે આપણે એવું કહી શકીએ કે છેલ્લે બાકી પાતળી સરસાઈથી કોઈ પણ જીતી શકે છે બેન. હજી તો પહેલો રાઉન્ડ પત્યો છે, હજી બીજો રાઉન્ડ હજી હવે ગણતરી થવાની તૈયારી છે. તો હવે આપણે એવું માની ચાલીએ કે એક બે રાઉન્ડથી તમે હું કદાચ નિર્ણય ન લઈ શકીએ. હજી તો કદાચ બારેક વાગ્યા સુધી ચિત્ર સ્પષ્ટ થશે અને કોણ હાર પહેરી અને કોનું જુલુસ નીકળે છે એ હવે આવનારો સમય બતાવશે. જી બેન.
બિલકુલ, એટલે કે હવે એ જોવાનું છે કે હજુ તો પહેલો રાઉન્ડ જ પૂરો થયો છે, હજુ બીજો રાઉન્ડ હવે અત્યારે મતગણતરી એમની ચાલી રહી છે. હજુ તો આવા લગભગ વીસ રાઉન્ડ બાકી છે, ત્રેવીસ રાઉન્ડની અંદર બધી ગણતરી થવાની છે, એટલે કે હજુ પહેલો પૂરો થયો, બાવીસ બાકી છે. હવે એ જોવાનું છે કે કોણ અહીંયાથી હાર પહેરીને બહાર આવે છે અને કોનું જુલુસ નીકળવાનું છે, કોના નામના પટ્ટા ખેલાવાના છે. એ પણ અહીંયા એક બહુ ચર્ચાનો વિષય છે કે એક જે પટ્ટાવાળા દાદા છે તેમણે કહી દીધું કે આ વખતે અમે કોંગ્રેસના નામના પટ્ટા ખેલવાના છીએ. એટલે હવે ધીમે ધીમે હજુ બીજો રાઉન્ડ અમારી સામે આવશે એટલે તમને પણ અમે જાણકારી આપતા રહીશું, પરંતુ ત્યાં સુધી તમે અમારો આ બધો જ માહોલ જોતા રહો.